આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અકોટા બ્રિજ પર નવલખી મેદાનના ગરબા પૂર્ણ થયા બાદ ભારે ટ્રાફિક જામ સર્જાયો. જે સમયે સોલર પેનલ બ્રિજની નીચે પોલીસ જવાન ટ્રાફિક કંટ્રોલ કરવા માટે ઊભા હતા, તે સમય દરમિયાન ઓવર સ્પીડમાં જતો ઓલા ગાડી ચાલક પોલીસ જવાનને અથાડીને ભાગી ગયો, જેમાં પોલીસ જવાનના પગમાં અ, વાગવાથી એકસો આઠ બોલાવવામાં આવી અને તેમને સારવાર અર્થે મોકલવામાં આવ્યા.